સ્થાનીય મહત્તમ અને ન્યૂનતમ તથા નિર્ણાયક સંખ્યા એ બધાના આધારે આપણને એક વિકલિત કસોટી મળે છે. પ્રથમ વિકલિત કસોટી, એમાં પ્રથમ વિકલિત કસોટી, તો એમાં ધારો કે વિધેય એફ એ અંતરાલ I is equals to A B પર વ્યાખ્યાયિત વિધેય છે, વ્યાખ્યાયિત વિધેય છે. C belongs to I A F ની નિર્ણાયક સંખ્યા છે અને એફ એ સી આગળ સતત છે. તો એમાં પહેલું કે પ્રથમ વિકલિત કસોટી માટેનું પહેલું કે જો એવી ધન સંખ્યા એચ મળે, જો એવી ધન સંખ્યા એચ મળે કે જેથી C minus H C plus H subset of I થાય તથા સી માઇનસ એચ અને સીમાં f dash x greater than zero થાય તથા સી સી પ્લસ એચમાં f dash x less than zero હોય તો એફ ને x is equals to C આગળ સ્થાનીય મહત્તમ મૂલ્ય છે. એટલે કે પ્રથમ વિકલન કરવાનું. જો પ્રથમ પ્રથમ વિકલન કરતા આપણને f dash x greater than zero મળે, એટલે કે ઝીરો મળે, ગ્રેટર ધેન ઝીરો મળે, પણ ક્યાં? કે સી માઇનસ એચ થી સીમાં જ અથવા તો સી અને સી પ્લસ એચમાં f dash x less than zero મળે તો એ આપણું સ્થાનીય મહત્તમ મૂલ્ય છે. બીજું જો ધન સંખ્યા h એવી મળે કે જેથી c minus h c plus h subset of I અને c minus h c માં f dash x less than zero તથા c into sorry c થી c plus h માં f dash x greater than zero મળે તો f ને x is equals to c આગળ સ્થાનીય ન્યૂનતમ મૂલ્ય છે. તો સ્થાનીય ન્યૂનતમ મૂલ્ય ક્યારે મળે? તો જ્યારે f dash x એ લેસ દેન ઝીરો હોય c minus h થી c માં અને f dash x greater than zero હોય જ્યારે c થી c plus h હોય ત્યારે ત્યારે જ આપણને સ્થાનીય ન્યૂનતમ મૂલ્ય મળે. ત્રીજું ત્રીજી કન્ડિશન છે કે જો કોઈ પણ h greater than zero માટે c minus h c plus h subset of I હોય અને x belongs to c minus h c plus h માટે f dash x ની નિશાની બદલાતી ન હોય તો f ને x is equals to c આગળ ન્યૂનતમ કે મહત્તમ મૂલ્ય ન મળે. તો આવા c ને અનુરૂપ આલેખ પરના બિંદુને નતિ બિંદુ કહે છે. નતિ બિંદુ કહે છે. એટલે શું કે છે કે જો x belongs to c minus h અને c plus h માટે f dash x ની કોઈ જ નિશાની બદલાતી ના હોય તો એનો મતલબ કે આપણને સ્થાનીય મહત્તમ કે ન્યૂનતમ મૂલ્ય મળશે નહીં, અને આ આવા c ને આલેખ પરના બિંદુને નતિ બિંદુ કહે છે. કેટલીક વાર પ્રથમ વિકલિત કસોટીનો ઉપયોગ એકલો જ થતો નથી હોતો, એ અનુકૂળ ન હોય તો એના માટે બીજી વિકલિત કસોટી કરવી પડે. તો દ્વિતીય વિકલિત કસોટી ધારો કે વિધેય f અંતરાલ I is equals to close interval a to b પર વ્યાખ્યાયિત છે અને c belongs to A B. ધારો કે f double dash c નું અસ્તિત્વ છે. તો એના માટેની કન્ડિશનો છે, પહેલી કે જો f double dash c less than zero હોય તથા f double dash c f dash c is equals to zero હોય તો f ને x is equals to c આગળ સ્થાનીય મહત્તમ મૂલ્ય મળે. બીજું કે જો f double dash c greater than zero હોય તથા f dash c equals to zero હોય તો f ને x is equals to c આગળ સ્થાનીય ન્યૂનતમ મૂલ્ય મળે. અને ત્રીજું છે કે f double f dash c is equals to f double dash c is equals to zero, તો f double dash c is equals to zero, તો જે દ્વિતીય વિકલનની કસોટી છે એ કોઈ પણ તારણ આપી શકે નહીં. તો આ કસોટી કોઈ પણ તારણ આપી શકે નહીં. ઉદાહરણ સોળ, F of x is equals to x raised to three by five into four minus x, જ્યાં x belongs to R plus, union zero ની નિર્ણાયક સંખ્યાઓ શોધો. ઉકેલ: F of x is equals to four x raised to three by five into, sorry, minus x raised to eight by five. તો માટે f dash x શું થશે? Twelve by five x raised to minus two by five થશે, minus eight by five x raised to three by five is equals to four by five common નીકળશે તો શું રહેશે?
Three અપોનમાં x raise to two by five minus x raise to three by five, પણ ઇન્ટુમાં ટુ આવશે જ, is equals to four by five. Three minus x three minus two x divided by x raised to two by five. માટે જો x is equals to three by two હોય હોય તો f dash x is equals to zero તથા x is equals to zero આગળ f dash x નું અસ્તિત્વ નથી, પરંતુ zero belongs to D F થશે, એટલે કે f નો પ્રદેશ થશે. તો માટે શું થયું? નિર્ણાયક સંખ્યાઓ નિર્ણાયક સંખ્યા ઝીરો તથા થ્રી બાય ટુ છે. ઉદાહરણ સત્તર. F of x is equals to x cube minus twelve x plus one ના મહત્તમ તથા ન્યૂનતમ મૂલ્યો શોધો. મૂલ્યો શોધો. X belongs to minus three થી five. ઉકેલ. F of x આપ્યું છે x cube minus twelve x plus one, તો f dash x is equals to three x square minus twelve is equals to three.
એક્સ માઇનસ ટુ અને એક્સ પ્લસ ટુ લખાય. અવયવ પડે x square minus three x square minus ટ્વેલ્વના અવયવ પડ્યા. માટે જો f dash x is equals to zero લઈએ તો x is equals to plus or minus two મળે. એવી જ રીતે એફ ડબલ ડેશ એક્સ કેટલા મળે આપણને? Six x. તો એમાં કિંમત મૂકીએ કોઈ પણ, માઇનસ ત્રણથી પાંચની વચ્ચે કોઈ પણ કિંમત મૂકતા, ધારો કે f double dash equals to two લઈએ તો કેટલા મળે? ટ્વેલ્વ, જે ગ્રેટર દેન ઝીરો છે. હવે f double dash equals to minus two લઈએ તો માઇનસ ટ્વેલ્વ, તો લેસ દેન ઝીરો થઈ ગયું. તો આ તો શું થઈ? ન્યૂનતમ મૂલ્ય છે. Minus twelve less than zero. પણ જો એફ ઓફ ટુ લઈએ તો એ આપણને શું મળે? Eight minus twenty four plus one equals to minus fifteen મળે. તો આ તો કેવું થયું? સ્થાનીય ન્યૂનતમ મૂલ્ય છે. એવી જ રીતે જો f of two f of minus two લઈએ તો minus eight plus twenty four plus one, તો શું મળે? Is equals to seventeen. તો આ કેવું કહેવાય? મહત્તમ મૂલ્ય છે. વળી જો આપણે એફ ઓફ માઇનસ થ્રી લઈએ તો શું મળે છે? દસ. એફ ઓફ ફાઈવ લઈએ તો sixty six. F of two આપણને કેટલા મળ્યા હતા? માઇનસ ફિફ્ટીન, અને એફ ઓફ માઇનસ ટુ મળ્યા આપણને સેવન્ટીન. તો આ બધામાં મહત્તમ અને ન્યૂનતમ મૂલ્ય કયું છે? તો f of five is equals to sixty six A F નું વૈશ્વિક મહત્તમ મૂલ્ય છે અને f of two is equals to minus fifteen A F નું વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય છે.